વડોદરા શહેર છાણી ગામ પાસે પાણીનું પરબ મૂકવામાં આવ્યું છે, પરંતુ પાણી પુરવઠા દ્વારા પાણી પરબ ખસેડવાનું કહેતા આજે રિક્ષા ચાલકો ભેગા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. છાણી ગામ પાસે આવેલ પાણીના પરબ પાણી પુરવઠા દ્વારા ખસેડવા બાબતે રિક્ષા ચાલકો ભેગા થઈને કોર્પોરેશન વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં રિક્ષા ચાલકો માંગ કરી રહ્યા છે કે પાણીનો પરબ મૂકવામાં આ જગ્યા પરથી નહીં ખસે એ બાબતે વડોદરા મહાનગરપાલિકામાં મેયર અને ચેરમેન અને કમિશનરને રજૂઆત કરી હતી, પરંતુ પાણી પુરવઠા દ્વારા વારંવાર પાણીની પરબ ખસેડવાનું કહે છે, જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી હર નર અને જલ પહોંચાડવાની વાતો કરે છે. બીજી તરફ પાણીના પરબ ખસેડવાનું કહેતા વડોદરા મહાનગરપાલિકા આ પાણીના પરબ આવતા જતા લોકોને પાણી પીવાથી રાહત મળે છે, જેથી રિક્ષા ચાલકો માંગ કરી છે કે આ પાણીનું પરબ આ જગ્યા પર રહે તેવી માંગ સાથે વડોદરા મહાનગરપાલિકા વિરોધ પ્રદર્શન કરી આક્ષેપો કરવામાં આવ્યો હતો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Permission પહેલાં સર્વે કરીને મ્યુનિસિપાલિટી કમિશનરના જે આગેવાનો હતા એ બધા સર્વે કરીને પછી અમને પરમિશન આપી છે, એમને એમ નથી આપી. ને પ્લસ કે અહીં બાંધકામ થયું તે દિવસે પણ પાણીની પરબ મૂકી હતી, તે વખતે પણ એ લોકો આવ્યા હતા કે ભાઈ હટાવી દો, હટાવી દો, આ બધું તોડી નાખવાનું છે. પછી અમે બધું કીધું કે અમે મીડિયા બોલાવીને તે નાહી ગયા. પછી પાછા અત્યારે કાલે પાછા આવ્યા હતા કે ભાઈ આ પરબ અહીંથી હટાવી દો, પણ આ પરબ અહીંથી હટવી ના જોઈએ સાહેબ, કે અમારે બહુ મહેનતથી બનાવેલી છે ને ગામના હિત માટે બનાવેલી છે ને પબ્લિકના હિત માટે બનાવેલી છે.
શું નામ તમારું?
બીજે બનાવવાનું કહે છે પણ હવે એ લેખિતમાં પરમિશન નથી સાહેબ.
શું નામ તમારું?
મારું નામ સંતોષ ચૌહાણ છે.
પરબ છે, લોકો અહીંયા પાણી પીવા આવે છે, નિઃશુલ્ક પાણી છે, લોકોને પરવડે, અહીંથી જતા મુસાફરોને પરવડે. પાણીની પરબમાં શું તકલીફ થઈ?
પાણીની પરબની અંદર કોઈ કારણસર કે કોઈ ગેરકાયદેસર તો છે નહીં, એમને પરમિશન લઈને તો એમને આ લોકોએ રિક્ષા સ્ટેન્ડે કરેલું છે. ને અમે અવારનવાર તો બસ સ્ટેન્ડે તો રોજ દાડામાં 10 વાર આવીએ છીએ અને અમે જોઈએ છીએ રોજથી 10,000 પબ્લિક પાણી પીતું હશે. સાંજે 7 વાગે તો પાણીની ટાંકી બી ખલાસ થઈ જાય છે.
વેચાતું પાણી લાવી.
હા, અને વેચાતું એ લોકો નાના કારબા લાવીને વેચાતું પાણી લાવીને ઉપર જાતે ઠાલવાય છે. અને આ ભાઈ અમરીશભાઈ કરીને છે, સવારે 5 વાગે ઉઠીને પાણી આવવા છે ત્યારે 5 વાગ્યાના ઉઠીને પાણી ઉપર ભરીને પછી ઘરે પાછા જાય છે. તો આવી સેવા બીજી કઈ કઈ કરવાની? તો પાણીની પરબ નથી ખોલવા દેતા આ લોકો. આ દારૂની પરબ છે તો પાણીની પરબ નહીં ખોલવા દેતા આ લોકો.
બરાબર. આ બી કોઈને નડી ગયું?
હા, આ બી કોઈને નડી ગયું.
શું માંગ છે તમારી?
પાણીની પરબ આ જે છે તે બરાબર છે, બધાને માનીએ જ છે, પૂછી લો.
તો પછી નડે કોને છે?
એ હવે કોઈ ખબર નથી પડતી, અધિકારી આવે છે કોના દબનથી આવે છે હવે અધિકારી જોણે.
બરાબર, અહીંયા જ રહેવી જોઈએ ને?
હા, પાણીની પરબ આ બધાની, અમારી બધાની માંગ છે, અહીંયા જ રહેવી જોઈએ.
શું કહેવું છે તમારું?
આ ઉત્તર ઝોનના અધિકારીઓ વારે ઘડી આવે છે અને હેરાન કરે છે કે ભાઈ પરબ હટાવો, જગ્યા બદલો, પણ બીજી જગ્યાએ એવી રીતે મુકાય નહીં.
હા,
2 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે આમાં અને લોકોના એનાથી કર્યો છે, સહકારથી.
બરાબર. હા,
એટલે અમારી એક જ ડિમાન્ડ છે કે અહીંયા જ રહેવું જોઈએ, બીજી કોઈ જગ્યાએ આ વસ્તુ હટવી ના જોઈએ એમ.
શું નામ તમારું?
દીપક ચતુર્વેદી.
Subscribe now and press the bell icon. Never miss an update.